ડાયમંડ સિટી તરીકે ઓળખાતા સુરત શહેરમાં છઠ્ઠા ડાયમંડ એક્સ્પોનું ઉદ્ઘાટન આજે ઉદ્યોગપતિ અને રાજ્યસભાના સાંસદ ગોવિંદભાઈ ધોળકિયાના હસ્તે કરવામાં આવ્યું છે. બી ટુ બી એક્ઝિબિશનમાં તોતેર જેટલા સ્ટોલ્સ પર અલગ અલગ બાયર્સોએ મુલાકાત લીધી હતી. સુરત ડાયમંડ એસોસિએશન દ્વારા છઠ્ઠા ડાયમંડ એક્સ્પો અને બી ટુ બી એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્રિદિવસીય એક્સ્પોનું આજે ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. રાજ્યસભાના સાંસદ અને ઉદ્યોગપતિ ગોવિંદભાઈ ધોળકિયાએ એક્સ્પોનું ઉદ્ઘાટન કર્યું હતું. આ પ્રસંગે સુરતના મેયર દક્ષેશભાઈ માવાણી, સાંસદ મુકેશભાઈ દલાલ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. આ એક્સ્પો વિશે ઉદ્યોગપતિ ગોવિંદભાઈ ધોળકિયાએ જણાવ્યું હતું કે લૂઝ ડાયમંડમાં નેચરલ લેબગ્રોન જ્વેલરી તેમજ મશીનરી, સોફ્ટવેર ટેકનોલોજી સહિતના તમામ સ્ટોલ આજે એક જ જગ્યા પર ઉપલબ્ધ થયા છે. સુરતમાં યોજાયેલા આજે આ એક્સ્પોમાં તોતેર જેટલા સ્ટોલ ઉપલબ્ધ થયા છે. સુરતનો હીરા ઉદ્યોગ વિશ્વ ફલક પર હંમેશા ચળકતો રહે તે હેતુથી આ એક્સ્પો ખૂબ મહત્વનો સાબિત થાય છે. આજે યોજાયેલા એક્સ્પો અને બી ટુ બી એક્ઝિબિશનમાં ભારત દેશના અલગ અલગ રાજ્યોમાંથી, આ સાથે વિદેશમાંથી પણ બાયરો ઉપસ્થિત રહ્યા હતા અને ડાયમંડ, મશીનરી, સોફ્ટવેર ટેકનોલોજી વિશે જાણકારી મેળવી હતી. આ એક્સ્પો અને બી ટુ બી એક્ઝિબિશન થકી સુરતના હીરા ઉદ્યોગને એક નવો વેગ મળે તેવી આશા હાલ સૌ કોઈ સેવી રહ્યા છે.
કોઈ પણ એક્ઝિબિશન હોય એનાથી ફાયદો થાય જ. કેમ તો માલ લેવાવાળા અને વેચવાવાળા બધા ભેગા મળે અને કોઈ પણ કાર્ય હોય સાથે મળે એટલે એમાં કંઈક ને કંઈક બઢાવો આવે. તો એમાં તો બી ટુ બી કેમ? બી ટુ એટલે બિઝનેસ ટુ બિઝનેસ, વેપારી ટુ વેપારી. અહીંયા કોઈ કન્ઝ્યુમર ન આવે કે દાખલા તરીકે કોઈને હાર બનાવવો છે, કોઈને વીંટી બનાવવી છે. તો આ બી ટુ બી એટલે વેપારી વેપારી ટુ વેપારીનું છે એક્ઝિબિશન. હવે આખા વર્લ્ડનું આવા એક્ઝિબિશન ડાયમંડમાં વરસના થતા હોય પચીસ પચાસ, પણ સૌથી મોટું થાય લાસ વેગાસમાં, અને એના ઉપર આખું વરસ કેવો ધંધો ચાલશે એનું માપદંડ નીકળે, કારણ કે બધા વેપારીઓના મેન્ટાલિટી ન્યા જોવા મળે. એમ આ એક્ઝિબિશન થયું સુરતમાં, તો આ લૂઝ ડાયમંડનો ધંધો કેવો ચાલશે અને જયપુરમાં કેવું ચાલે છે, દિલ્હીમાં કેવું છે, બધા વ્યાપારીઓ આવ્યા હોય એની મેન્ટાલિટી જોવા મળે અને એ લોકોને સુરતમાં કેવું છે, કયો માલ મળે છે, એટલે અરસપરસ બધાયને વિઝન ખુલે કે હવે આ આપણું આવતું વરસ ડાયમંડમાં કેવું જશે.
આ એક્ઝિબિશન થકી રત્ન કલાકારોને ફાયદો?
પાક્કો. જો રત્ન કલાકારો શું છે કે બિઝનેસ ચાલે તો એનું ચાલે, બિઝનેસ મંદી આવે તો એને મુશ્કેલી પડે. તો હવે આમાં તો આ એક્ઝિબિશનથી કાંઈક માર્કેટ સારું થાય એટલે ફાયદો તો થાય જ.
સુરત ડાયમંડ એસોસિએશન દ્વારા આ એક ડાયમંડ એક્સપોનું આયોજન કરવામાં આવ્યું છે. ઇનફેક્ટ આ લોકોનું તો આ છઠ્ઠું આયોજન છે અને બી ટુ બી છે, જેમાં દેશભરમાંથી બિઝનેસમેન અહીં આવશે, અહીંની બિઝનેસમેનને મળશે અને બિઝનેસ થશે, ડાયમંડ માટેનો બિઝનેસ થશે. સુરત ડાયમંડ એસોસિએશન ખૂબ સારી પ્રવૃત્તિ કરી રહ્યું છે. આજે ડાયમંડની સ્થિતિ બિઝનેસની થોડીક ધીમે ધીમે સુધરી રહી છે, વર્લ્ડમાં પણ સુધરી રહી છે અને આવા આયોજનોથી સુરત ડાયમંડ એસોસિએશનને મદદ મળે છે, ઉદ્યોગને મદદ મળે છે, સાથે રત્ન કલાકાર ભાઈઓને પણ મદદ મળે છે, કારણ કે એમાંથી બિઝનેસ મળતો હોય છે. સુરત ડાયમંડ એસોસિએશન તો ઘણી સારી સામાજિક પ્રવૃત્તિ પણ કરી રહ્યું છે, હોસ્પિટલ પણ ચલાવી રહ્યું છે, સામાજિક સેવાઓ પણ કરી રહ્યું છે અને એ માટે હું સુરત ડાયમંડ એસોસિએશનના તમામ પ્રમુખશ્રીઓને અને આયોજકોને અભિનંદન આપું છું.
હું જગદીશ ખૂંટ, પ્રેસિડન્ટ, સુરત ડાયમંડ એસોસિએશન. આ અમારું લૂઝ ડાયમંડનું સિક્સ એડિશન છે. અમે દેશ અને દુનિયામાં રોડ શો કર્યા છે. રૂબરૂ જઈને જયપુર, દિલ્હી, અમૃતસર, કલકત્તા અમે આમંત્રિત કર્યા છે. તો અત્યારે આપણે એક ઇનોગ્રેશન કાર્યક્રમમાં જોઈ શક્યા છો કે જો बायर के रूप में आए हैं, वो सब हरियाणा से, चंडीगढ़ से, अमृतसर पंजाब से, जयपुर राजस्थान से और अलग अलग स्टेट से भी आए हैं और विदेश से भी आए हैं। हमारे हांगकांग, चाइना, યુએઈ એટલે મતલબ દુબઈ અને અમેરિકાની અંદર અમારા એક કમિટી મેમ્બર છે નિલેશભાઈ બોદરા, એની બહુ ત્યાં મદદ કરી હતી અને ત્યાંના એક્ઝિબિશનમાં તે રૂબરૂ મળીને એની આમંત્રિત કર્યા હતા. એના ભાગરૂપે ઘણા જ બાયરો મારા કહેવાથી દેશ અને દુનિયામાંથી બસો બાયર જેવા આવ્યા છે અને ખૂબ સારી એવું ખરીદી કરશે એવી અમને આશા છે. અવધૂતીમાં વેન્યુ અમે ગત વર્ષે અમારું ડોમ ખજોદ સરથાણા હતું, એની જગ્યાએ આ વખતે, કારણ કે અમારે આ મેજોરિટી ડાયમંડના એક્ઝિબિટરો છે, તેમની ડિમાન્ડ હતી કે લક્ઝરિયસ હોટલમાં કેવી રીતે તમારે એક્સપો કરવો જોઈએ. હા, તો એમાં સેવન્ટી થ્રી ટોટલ તોતેર બૂથ લાગેલા છે.
Bureau report, S twenty four news, Surat.